નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. Gujarat police new update, શું તારીખમાં ફેરફાર થશે? તો તમામ ઉમેદવારો મહત્ત્વની અપડેટ ખાસ નિહાળે. નવા ચેનલ ઉપર છે, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, લાંબા સમયથી આપણને ખબર છે પીએસઆઈની એક્ઝામ છે પૂર્ણ થયેલી છે, જેમાં ઘણા એવા ઉમેદવારો છે એ પરીક્ષા છે આપી છે. હવે રાહ જોઈ રહ્યા છે Gujarat policeની, જેની તારીખ ડિક્લેર કરવામાં આવી હતી. હવે મિત્રો, ઘણા ઉમેદવારોના મનમાં સવાલ હોય છે કે શું તારીખ ફેરફાર થશે? જો જુઓ શું અપડેટ છે અત્યારના. હવે મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે અશોક ડામર જે Gujarat policeમાં છે તે તમને જોવા મળી રહ્યું છે. શું લાગે છે, એલઆરડી પરીક્ષા તારીખ બદલાઈ જશે? તો મારું માનવું છે કે એલઆરડીની જે જે તારીખ છે એ પંદર છ બે હજાર પચીસ આપેલી છે, જે તારીખ છે લેવાનું જે છે એ લાગે છે. આપણે પણ આ જે તારીખને ધ્યાનમાં રાખી અને તૈયારી ચાલુ રાખવી જોઈએ. તો મિત્રો, કદાચ કારણસર થોડી લેટ થાય તો આપણે એક્સ્ટ્રા બેનિફિટ સમજવું. બાકી મિત્રો, પહેલાં થશે એ તો ખોટું પડશે. તારીખ ટુ તારીખ છે એક્ઝામ લેવામાં આવશે. બાકી તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો.